તો ઘણા વર્ષ થઈ ગયા તે આવતો, આ કેટલા 10 વર્ષ જેવું થઈ ગયું છે. આજ આવ્યો છું. કેવું બધું લાગે, નવીન લાગે બધું.
પબ્લિસિટી જોવા અહીંયા મસ્ત આવે ફોટો.
હાલો ભાઈ, ઉપડી છે મંતુભાઈની ગાડી.
રીલ બનાવી જોઈ
અરે ભાઈ,
ચોપાટી ફરવાની કેવી મજા આવે કા?
મજા આવે એટલે.
મજા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં. બધાનું અમારા નવા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મેં સુરતની અંદર એક વાત કહી દઉં, સુરતની અંદર આવ્યા એટલે મેં નવો ફોન લીધો છે અને આજનો પહેલો વ્લોગ છે નવા ફોનની અંદર. અને જો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે અહીંયા તો કામ ખૂટે જ નહીં. વાસણ કરવાના, કચરા પોતા કરવાના અને કપડાં ધોવાના, એ બધું કામ કરી અને બધા જો મન આજે બેઠા છે. શું કહેશો તમે?
બધાને જય માતાજી ભાઈ અને જય મોગલમાં ભાઈ. નવો ફોન લીધો છે, નવા ફોનની અંદર આપણે શૂટ ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું. અને આપણે માતાજીની દયાથી આપણે ફોન લઈ લીધો છે, કારણ કે મારા ભાઈએ ફોન લઈ દીધો છે. મારો ફોન જૂનો હતો એ દઈ દીધો અને મેડમનો ફોન મારે રાખવાનો. હવે એ જૂના ફોનમાં આપણે વિડીયો ઉતારતા હતા ને, હવે આપણે નવા ફોનમાં વિડીયો ઉતારવાનો છે.
અને પહેલો લોક છે નવા ફોનની અંદર, તો નવા ફોનની અંદર લોક છે તો બધા કમેન્ટ કરીને કહેજો કે કેવો લોગ ઉતરો છે, કેવી રીતના એડિટ થયો છે, બધું કહેજો.
નવા ફોનની અંદર પહેલો લોક છે એટલે થોડું
નવો ફોન લીધો છે, 13 લીધો છે, આઈફોન 13 કા.
13. હા, ફ્રીજની અંદર કરી, ફ્રીજની અંદર બે,
અને આ મંતુભાઈ જો અહીંયા આવ્યા ને એટલે એને બહુ મજા આવશે. જો ફ્રીજ ખોલીને ફ્રીજમાં બેસવાનું ને આખો દી ત્યાં જ ઊભું રહેવાનું, કેમ કે ટાઢો ટાઢો પવન આવે ને એટલે અહીંયા ટાઢો ગરમીનો ટાઢો ટાઢો પવન આવે ને એટલે ભાઈ ત્યાં બેસી જાય. જો બેસી ગયા,
ફ્રીજની અંદર ભાઈ બેસી ગયો.
કેમ ત્યાં બેઠો હે? જો બસ એ બાટલા રેમા કરે ને બસ ફ્રીજ ખોલીને ત્યાં બેસે.
અને ભાઈ નાઇટમાં જાય છે એટલે ઉતારશે.
અને મનોજભાઈ તો નાઇટમાં જાય છે એટલે એ સૂતા છે, કેમ કે એને ઘરે પણ ન હોય તારે નાઇટ હોય એટલે તો એ અહીંયા આરામ કરે છે.
આપણે જો અત્યારે સુધી આ ફોનમાં ઉતારતા હતા ને આવડો ફોન તમને બતાવી દો અમે કયા ફોનમાં ઉતારતા હતા.
તું શું કહેશો? જો આ જૂનો ફોન હતો, કેવો ફોન હતો?
અમને તકલીફ પડતી બહુ. આ ફોનમાં ઉતારતો.
જો આ ફોનમાં ઉતારતો હતો, બહુ તકલીફ પડતી,
માતાજીની દયાથી આપણે ફોન આવી ગયો છે અને ભાઈએ લઈ દીધો છે ફોન. અને મારો ઓલો જૂનો ફોન હતો વિવોનો, એ દઈ દીધો.
દઈ દીધો કા.
હા, હવે આ ફોનમાં મારે ફોન બોન આવે તો ઉપાડવાના વીડિયો બીડિયા.
એક ફોન વગરના થઈ ગયા, પછી રાખવાનો કાંઈ કામનો નથી ફોન, હવે ખાલી રાખવાનો ફોન.
હા, સ્પેશિયલ વ્લોગિંગ હાટું ફોન મારા ભાઈએ લઈ દીધો છે.
હાટ
વ્લોગ ઉતારવા તમે બધા થોડો ઘણો સપોર્ટ આપજો તો અમારી ચેનલ ક્વોલિફાઈ થઈ જાય અને બધે વીડિયો નથી નવા તમને જોવા મળશે.
નવો ફોન હવે થોડાક સબસ્ક્રાઈબર જશે કા, તો
હા, અને બપોર પછી ક્યાં જવાનું કંઈ નક્કી નહીં, કારણ કે મેડમ કહે છે ચોપાટી બોપાટી લઈ લો, કારણ કે એને જોયું નથી. તો આપણે બપોર પછી ચોપાટી અથવા જવું કે બીજી ક્યાંક જવું કંઈ નક્કી નહીં.
ન્યાય જશું જશું ગમે ત્યાં
અત્યારે ડિસિઝન કરવી છે ક્યાં જવી છે, બરોબર.
અને ભાઈ જો આ છે મારા કાકાનું, કાકાની રહી છે અહીંયા, કાકીજીની રહી છે. તો એ અત્યારે તો બહાર ગયા છે દવણું દળાવવા, હું એકલી હતી. ભાઈ જો ફ્રીજ ખુલ્લું મૂકીને વહી ગયા અને જો એને કાંઈ કામ જ નથી બીજું. બહાર નીકળ જો તો જો નકરું બેહવાનું જ કામ કરે છે બે. તો બધા કમેન્ટ કરીને કહેજો કે આ ફોન સારો આવે કે નહીં. તમને પોસ્ટરની અંદર જોવા મળશે કે આ ફોન કેવો, આઈફોન 13 લીધો છે અને કેવું રિઝલ્ટ છે, તો કમેન્ટમાં કહેજો. નાની એમથી સારીથી કમેન્ટ કરી દેજો બધાય ગમે તો. તો કન્ટિન્યુ રહેજો આગળ, શું કામ કરવી ને ક્યાં જવાનું થાય ને શું નક્કી કરવી, કન્ટિન્યુ પડ્યા રહેજો બધા વ્લોગમાં.
મેં પાછા સડી ગયા ધાબામાં છે, ધાબામાં છે કૌવા તો જાય વહી ગયો,
વયો જો ક્યારની કહેતી હતી કે ઉતારો ઉતારો, ત્યાં તમે જવાનું છે.
એક વહી ગયો.
જો ઉડે, આમ જો ઉડે.
કેવું વાતાવરણ થઈ ગયું કેટલી
કાલ રસ ખાવા ગયા ને હે તે ગળું ઓલો બે વહી ગયો, અવાજ વયો ગયો.
હા ભાઈ, જો બહુ સારા લાખણા થઈ ગયા.
મેં કે હાલ ને એમ કે
બેઠે જવું એમ?
જો
ક્યાં જવું?
નથી આવું મારે, મારે નથી આવું.
તમે 4:30 જેવું થયું છે, આપણે પૂગી ગયા છીએ ચોપાટીએ.
આનો રીલો બનાવ.
ચોપાટીએ પૂગી ગયા છીએ. જો મંતુભાઈ બેહાડે છે ગાડીમાં. હા,
એમ કે મારે ગાડીમાં બેહવું તો ગાડીમાં બેસી
ગાડીમાં બેહવું છે અને ગાડીમાં બેહાડે છે ભાઈ.
આવી જાય. હું તો પહેલી વાર આવી કે સોપાટીમાં.
હાલો ભાઈ, જેમાં બેહાડો એમાં જાવ છો તમ તારે. હાલો ભાઈ, ઉપડી છે મંતુભાઈની ગાડી.
રીલ બનાવી જઈ ગયો.
અરે ભાઈ, મંતુભાઈ ઉપડ્યા.
ઓલા રીલ ઉતારવા જાય
આમ આવે ને પછી ઉતારી.
ભાઈ જાય છે જો ને અમે જો ગાર્ડનમાં ફરી બધા આવી ત્યાં રમે છે.
હવે ભાઈ છે ભાઈ, બા બા
ઓલો જોવે છે ભાઈ.
એને મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ. કેવું છે કે હું તો પહેલી વાર ચોપાટીમાં આવી.
આ મેડમને પહેલી વાર ચોપાટી લાવ્યો છું. હું તો આવી ગયો છું ઘણી ફેર, હા પહેલી વખત આવી. હા જો ભાઈ, અહીંયા આવું બધું છે ચોપાટીની અંદર મોટું તો અને ડોગ આવેલો હશે તો ડોગ આવેલો.
હા, ગલું છે, ગલું ડોગી કેવો છે જો આંખ્યું દેખાતી નથી.
હાલો,
ચોપાટીમાં ફરવાની કેવી મજા આવે કા?
મજા આવે એટલે તને લાવ્યો ફરવા.
મજા ઓલો રોવા માંડ્યો.
તો મળ્યો જાય અહીંયા. આ ભાઈ છે ને બી ગયા ભાઈ મનતુભાઈ,
મોટો ને ખાલી જવા દઈ ગઈ
જો ખાલી જાય રણે રણે દેખે રહે છે.
ભાઈ બી એકલા નો મજા આવી.
હા, એકલા નો મજા આવી એને તો. જો ભાઈ ખાલી જાય છે ને આ ભાઈ હાકે છે, કંટ્રોલ કરે છે, જાણે દાવા દીધી આમને, કારણ કે ભાઈ બી ગયા તો મળે. હા
હા, રોવા મજા.
ભાઈ, આવડી motichowpatty છે જો અત્યારે કે જો જાય એમ.
જો ઓલા કુકુન બેહાડ્યું છે,
જો આમાં ગલુડા બેહાડ્યું જો, તું નો બેઠો પણ ગલુડું બેઠું. જો
જો ઓલા ગલાને બેહાડ્યું છે.
જો
સમજો
શું છે હવે બધા બેઠા છે અહીંયા બધા.
મને જ નીકળે,
લો મળ્યો ન બેઠો,
એને હારે હાલવું પડે.
અરે હાલ્યા હોત તો થાત.
હા,
હાલો પેલી મેડમને છે ને તાપી બતાવવા લાવ્યા છે. જો આ તાપી છે, જો અહીંથી તમને દેખાય ને ક્રિયલ. મેડમને તાપી જોઈ નથી ને તો મેં કીધું લાય બતાવી દે.
દેખાય છે તને?
ભાઈ ઈસકામાં ન બેઠા, ક્યાંય ન બેઠા. જો બધા નાના છોકરા છોકરા રમે છે, ન્યાય ન બેઠા. કા
હા, હું તાપી જોઈએ અહીંથી જો.
હા ભાઈ, આ તાપી છે, જો આ સુરતની તાપી છે. તમને બધાને દેખાતી હોય તો અત્યારે આમાં ક્લિયર નહીં દેખાય, કારણ કે છે ને હરિયા નાખેલા છે ને એટલે. કા
હા, જો તડકો લાગે કા?
એ બધું છે, તડકો લાગે છે ને ભાઈ સામે બેસી ગયા છે. નાના છોકરા બધા રમે છે, જો એન્જોય કરે છે.
છે જો, શું છે?
જા ભૂલ છે, દોર્યું દોર્યું ભૂલ.
શું છે? શું છે?
જવું તારે નાવા? હે નાવા જવું તારે?
નાવું છે?
જા જવું હોય તો, નથી જવું?
ના ના કે ના ના.
હા ભાઈ, બહુ લાંબી તાપી છે આપણને અહીંથી એટલી લાગે.
અમે બધા મોટા વરાછા.
કઈ બાજુ ઓલું બતાવે મોટા વરાછા?
મોટા વરાછા.
તો ભાઈ આમ ઓલકોર બતાવે ને મોટા વરાછા છે. કા
મોટા વરાછા એમ.
મોટા વરાછા છે.
તાપીના લગન. આ સાઈડ નાના વરાછા, એ સાઈડ મોટા વરાછા.
આટા મારતા મારતા થાકી ગયા ને છે ને નાસ્તો કરવા બેસી ગયા છે.
બે ઈંજા હેઠા બે જા.
બટેટા ભૂંગળા ને એવું બધું છે, વેફર, બટેટા ભૂંગળા. આ ભાઈ છે ને બટેટા ભૂંગળા બહુ ભાવે, મેડમને બહુ ભાવે પેક.
હા, જો બટેકા ભૂંગળા ને ભેળ
હાલો તમારે બધાને ખાવું હોય તો નાસ્તો કરવા બેસી ગયા છે. અને આ ભાઈ ચોપાટી છે, તો મજા જ આવ્યા કરે અહીંયા.
મસ્ત સાયો કા
અહીં પહેલાં હું કામે બેસતો, ઘણા વર્ષ થઈ ગયા તે આવતો, આ કેટલા 10 વર્ષ જેવું થઈ ગયું છે આજ આવ્યો છું. કેવું બધું લાગે, નવીન લાગે બધું જો. અને આ ભાઈ જો પાણી પીવે નકરું.
પાણી પીતા તો કાઢનો જો.
તો ફેમિલી નાસ્તો કરી લઈએ આપણે.
બીજો ફેર
ઘણા બધા આટા માર્યા, હવે જાવી છે ઘરે સોડા બોડા પી. મેડમની ક્વોલિટી ખાય છે જો.
ક્વોલિટી ખાવાનું મન થયું. શરદી થઈ ગઈ પણ ક્વોલિટી ખાવાનું મન થયું.
એક ભાઈ આમ ક્વોલિટી ખાય છે. હા
હા,
હવે જાવી ઘરે. હા બહુ આટા માર્યા, મજા આવી ગઈ ને?
બહુ આ તમારે મજા આવી ગઈ. ફોટા શૂટ કર્યા, રીલ શૂટ કર્યા,
જો ભાઈ અત્યારે નકરા વાહન જ જાય છે, જો નકરા વાહન જ જાય છે, કારણ કે બહુ રખડ્યા, આટા બહુ માર્યા. કા
મજા આવી ગઈ હો. પણ
મજા આવી ગઈ?
લાઈક કરી દેજો. આમ નહીં આવે ધ્યાન રાખજો. ક્યાં આવી ગયા ખબર?
પબ્લિસિટી જોવા અહીંયા મસ્ત આવે ફોટો. તો ચોપાટીમાં તો ફરીને આપણે છે ને ઘેરે વહી આવ્યા છે અને થાકી ગયા છે હાવ. જો આ રીતે થાકી ગયા છે.
હાવ થાકી ગયા ભાઈ, લઈને હારે ન જવાય કોઈ દી.
બધાને ફેમિલી હારે જ જવાય કા. ને આ ભાઈ જો રિમોટ લઈને આવીને મંડાય બધા છે ટીવી જોવા.
ફેમિલી લઈને ન જવાય.
આવડે જ નહીં પણ આમ કર્યા કરે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરજો. મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.